જય માતાજી, રામ રામ બધાને. તો સોલે કેવી મસ્ત છે.
હા, તમને ખ્યાલ જ હશે કે આપણે અજમેરા ફેશનની અંદર છીએ અને ખાસ પહેલો પાર્ટ ન જોયો હોય તો જોવાનું ભૂલતા નહીં. તો આ પાર્ટમાં તમને હવે ચણિયા ચોળી બતાવવાની છે. પહેલા પાર્ટમાં જે તમે અહીંયા જોઈ જ હશે, પિસ્તાલીસ રૂપિયાથી સાડીનું સ્ટાર્ટઅપ થાય છે હોલસેલ માટે. તો આ પાર્ટમાં હવે તમને ચણિયા ચોળી છે એ બતાવીશું અને કુર્તી છે એ બતાવીશું. તો બહુ સસ્તું છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો એટલે તમને આઈડિયા આવી જશે કે કઈ કઈ વસ્તુ છે અને શું શું છે. બહુ જબરું ગોડાઉન છે, અલગ અલગ ચણિયા ચોળી છે, બહુ યુનિક યુનિક ચણિયા ચોળી છે. તો મેમ આપણે બતાવીશું હવે અલગ અલગ. જો બહુ નવી નવી યુનિક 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 છે બધી ડિઝાઇન.
તો તમે જોઈ શકો છો, ફાઇનલી હું તમને આપણે ભાઈએ તો તમને બતાવી દીધું આપણે ચણિયા ચોલી એન્કાઉન્ટર. હવે આ છે ને સ્પેશિયલી રાજા રાની સ્પેશિયલ કોન્સેપ્ટ છે, જે સાત મીટરથી વધારે ઘેરો છે. હવે આને તમે બે આ પકડો તો બે સાઈડથી, ત્યાંથી ઉપર નીચેથી પકડજો. અને આ જો કેટલું મોટું છે, આખું ઉપર સુધી કરો, જોયું કેટલો મોટો છે.
જબરો ઘેર છે. હા હા,
હવે આ ચણિયા ચોળીની કિંમત કેટલી હશે તમે કમેન્ટ કરીને ભાઈને જણાવજો અને હું તમને કેવું હવે આ કેટલા સુધીમાં મળશે. હવે આ જે ચણિયા ચોળી છે ને તમે એક લાખ પચાસ હજારની વેચી શકો છો, એક લાખ પચાસ હજાર.
પચાસ હજારની.
અને આ તમને મળશે ફક્ત વીસ ત્રીસ હજારની. કેટલા પૈસા થયા ડબલના, ટ્રિપલના, ચોપલના, એ રીતના બસો ટકાથી વધારે કમિશન તમે આની અંદર કાઢી શકો છો.
હા,
અને આ વસ્તુ એટલી હેવી છે ને, આ ખાલી આપણા ત્યાં મળશે, બહાર લેવા જજો તો પછી આનાથી મોંઘી મળશે. આ જો હવે આનાથી આઈડિયા લાગી ગયું છે.
જો ભાઈ
બાકી કોઈ બ્રાઇડલ છે, કોઈ દુલ્હન છે, એને આવીને લેવું હોય તો એ લઈ શકે છે.
કેટલું
બહુ સસ્તામાં છે આ કલેક્શન. પણ આપણે ત્યાં એમ જોવા જઈએ તો સેટ વાઇઝ જ કલેક્શન મળે, પણ આટલા હેવીમાં ના આપણે એક પીસ પણ આપીએ છીએ.
એક
વસ્તુ બધી બ્રાન્ડ છે, બધી વસ્તુ
હા, બ્રાન્ડેડ છે.
જો ભાઈ વસ્તુમાં કાંઈ ઘટે નહીં.
બાકી આપણે છસો એસીમાં વાત કરીએ, છસો એસીમાં સારા સારા કલેક્શન્સ આપીએ છીએ.
આ જો આ છસો એંસી,
આ જો એકદમ સરસ મજાનું કલેક્શન છે.
જો ભાઈ
ને આના સિવાય આપણી પાસે એટલા બધા કલેક્શન છે, એટલા બધા કલેક્શન છે જે તમે અહીંયા આવશો ને તો જ તમને ખ્યાલ આવશે.
ખ્યાલ આવે છે, બરાબર.
બાકી આ વિડીયોમાં તો શું જ હું આટલું બધું બતાવી શકું છું.
હા,
તમે આ જો, આ બધું કલરફુલ કલેક્શન, વેલ્વેટ કલેક્શન, આ બધું હેન્ડવર્ક છે. બધાની અંદર લાખ રૂપિયા ઉમેરી નાખો, પાંચ મિનિટમાં લાખ રૂપિયા કમાઈ જશો. ને જો કોઈ મેડમ છે, એટલે કોઈ બ્યુટી પાર્લરનું કરે તો એને રેન્ટલ બિઝનેસ કરવો ને કે ચણિયા ચોળી ભાડે આપી, તો એક દિવસના દસ હજાર પણ લેશે ને બ્રાઇડલ લહેંગાના, તો બે દિવસમાં એને જેટલા પૈસાની લીધી હશે ને વસૂલ છે, એ રીતનું છે.
ભાડે આપવા વસૂલ થઈ જાય, સાચી વાત છે. તો ભાઈ જો આવી રીતનું કલેક્શન છે, જબરું કલેક્શન છે અને છસો રૂપિયાથી સ્ટાર્ટઅપ થાય છે. અને આ જે છે ને એ બહુ હેવી છે ભાઈ, રાજા રાની જોવો તો ખરી તમે, કઈ ઘટે નહીં યાર.
આ જો બહુ સરસ છે. આની અંદર ખબર તમને,
આ તમને વિડીયોમાં તો જેવું દેખાતું હોય પણ નરી આંખે તમે જોવો ને અહીંયા આવી તો તમને આની વેલ્યુ સમજાય.
એક મિનિટ, આ સાઈડ જો આપણે બે દુપટ્ટા આપીએ છીએ આમાં. એક આ શોલ સ્ટાઇલ આપીએ છીએ વેલ્વેટનું, ને આ રીતનું મોટી ચુંદડી આપીએ છીએ માથામાં ઓઢવા, ને હાથે હાથે પર્સ આપીએ છીએ.
હા હા જ
આ જો પર્સ છે, આટલા મોટા હેવી લટકન છે, એટલે આખું બ્રાઇડલ સેટ રેડીમેડ આપીએ છીએ આપણે.
છે જો ભાઈ,
ખાલી તમારે તમારા બાપનો સીવાનો રહેશે.
જી હા,
બાકી તો તમને આના સિવાય ઘણું બધું કલેક્શન્સ છે. હવે જે કે પાર્ટ વનમાં આપણે કવરઅપ કરેલી હતી સાડી, તો આ વિડીયોમાં આપણે કવર તો કરી લીધા છે ચણિયા ચોળીનું કલેક્શન. હવે હું તમને શેર કરીશ, ઘરે બેઠા જો તમને સિલાઈ કામ આવડે છે તો ડ્રેસ મટીરિયલના કલેક્શન ખાસ કરીને લઈ જાઓ, બે સાઈડથી પૈસા કમાશો. એ પણ હું તમને જણાવી દઉં તે કાઉન્ટર પર જઈને ત્યાં છેક સુધી તમે જોશો ને ત્યાં ડ્રેસ મટીરિયલનું કાઉન્ટર છે. બાકી આ બધા કલેક્શન તો આપણે જોઈ જ લીધા છે પાર્ટ વનમાં, જે લોકોએ નથી જોઈ જોઈ શકો છો.
હા હા પા જોઈ, આ બધું દેખાડેલું છે ભાઈ પાર્ટ વનમાં, તો અવશ્ય વિઝિટ કરજો.
ચાલો તો હવે ડાયરેક્ટ ત્યાં
હવે જઈએ છીએ આપણે કુર્તી જોવા. કા ચણિયા ચોળી કેમ લાગી પણ હે કઈ ઘટે નહીં. જો ભાઈ હવે જઈએ છીએ કુર્તી જોવા. ખાસ તો રૂબરૂ તમે વિઝિટ કરશો ને એટલે તમને વધારે આઈડિયા આવશે. સાડીથી માંડીને તમામ વસ્તુઓ તમને અહીંયા મળી જશે. બહુ સરસ મજાની વસ્તુઓ છે, તો અવશ્ય મુલાકાત કરજો અજમેરા ફેશન સુરત.
આપણે ડ્રેસ મટીરિયલના કાઉન્ટરમાં આવ્યા છે. તમે જોઈ શકો છો આપણા લાઈવ કસ્ટમર અહીંયા બેસેલા જ છે કે એમને કઈ રીતના સમજાવવામાં આવે છે, કયું મટીરિયલ છે, શું છે.
કસ્ટમર છે અહીંયા.
આપણે અહીંયા સેવન્ટી એટ રૂપિયાથી શરૂ થાય છે ખાલી કાપડ.
અઠ્યોતેર સેવન્ટી એટ એટલે અઠ્યોતેર રૂપિયાથી સ્ટાર્ટઅપ થાય છે કપડું.
ઇઠ્યોતેર, હા
આપણે ડ્રેસ જે સીવીએ છીએ ને એનું કપડું છે અઠ્યોતેર.
એકદમ પરફેક્ટ છે. ઇઠ્યોતેર રૂપિયામાં એક એક મળશે, એક એ રીતના સોળ પીસ લેવા પડે.
હા એક એક
તો હવે તમે ગામમાં જગ્યા જગ્યા જઈને ફેરી કરો છો તો તમને બેનિફિટ છે. એક તો આટલું સસ્તું મળે છે ને કસ્ટમર ડબલના બંધાશે, કારણ કે તમે પણ એને સસ્તું આપશો.
હા સાચી વાત. હા
હવે પહેલા તો કોઈ આપણે દલાલ વચ્ચે જોડાઈ લો તો કાપડ જ આપણે મોંઘું મળે તો આપણે શું કમાવાનું?
મંગ હા
આમાં તો ભાઈ તમારા ઘરનું જ છે, જેટલું કમાવો એટલું કમાવો ને બાકી કસ્ટમરને ડિસ્કાઉન્ટ આપો, સો એ સો ટકા આવશે. બાકી આ ટાઈપના હેવી કલેક્શન પણ છે ડ્રેસ મટીરિયલમાં. પછી આ રીતના સેટ છે, આ રીતના છે, મતલબ એટલા બધા કલેક્શન છે કે હું એક વિડીયોમાં તો કઈ રીતના બતાવું.
હા
ચાલો આ એક હું ઓપન કરીને બતાવી દઉં.
તો આ ભાઈ આ ડ્રેસ છે અને ખાસ આપણે આ આપણા એરિયામાં પાવડર છે ને એ તમે આરામથી આને ડબલ કરી શકો, કેમ કે અઠ્યોતેર રૂપિયાથી સ્ટાર્ટઅપ થાય છે ને આ હોળ પીસ લેવા પડે. એટલે ખાસ બધાને કહીશ કે સિંગલ પીસ માટે નથી, આ છે હોલસેલ માટે. તો હોલસેલ જે લોકોને શોપ કરવી હોય એના માટે બહુ બેસ્ટ રહેશે, સસ્તામાં મળી જશે.
ને એમ પણ છે કે જે રીતના કે આપણે એવું કંઈ નથી કે તમે લાખ રૂપિયાનું જ લો. હવે આ બધી વસ્તુ છે ને મિક્સમાં તમે પચીસથી ત્રીસ હજારનું પણ લઈ શકો છો.
અચ્છા બરાબર.
એક કેટલોગ આ એક પીસ આ લીધું, એક પીસ આપણે સાડી લીધું, એ રીતના તમે મિક્સમાં એ કલેક્શન વેચી શકો છો. બાકી તમને ખબર નથી કે આપણે ધંધો કઈ રીતના શરૂ કરવું, કાપડ જ આપણી માટે નવું છે, તે બધું સમજાવવામાં આવશે.
હા
હવે આ ડ્રેસ મટીરિયલની ક્વોલિટી તમે જો કેટલો હેવી છે, પ્યોર મલમલ સિલ્કમાં છે.
સરસ મજાનો ડ્રેસ.
ચાર પીસના સેટ આવશે, ઝરખંડ ડાયમંડનું વર્ક કર્યું છે અને આની સાથે જે દુપટ્ટો મળે ને એકદમ સરસ મજાનો હેવી તમને આપવામાં આવ્યો છે. આ જુઓ છે ને એકદમ હેવી ને સરસ મજાનો આ રીતનો દુપટ્ટો તમને અહીંયા આપવામાં આવ્યો છે.
હા
બાકી કલેક્શન આપણી પાસે ઘણા બધા છે, આ જોઈ લો.
આ બધા ડ્રેસ જ છે ભાઈ.
આ રીતના પંજાબી ડ્રેસ છે, તમને જેટલી ઓછી પ્રાઇસમાં જોઈએ એટલી મળશે, જેટલી મોંઘીમાં જોઈએ મોંઘી મળશે, બધું જ છે આપણી પાસે.
આ પંજાબી છે બધા. તો તો ઘણી બધા ડ્રેસ પણ મળી જશે. આ બધો સ્ટોક એમનો જ છે. જુઓ તમે કેટલો સ્ટોક, જેવા જોતા એવા ડ્રેસ મળી જશે. આ બધા જો બધા યુનિક યુનિક જ છે. આમાં શું છે, ખોલવા રહી તો ભાઈ હવાર પડી જાય, કેમ કે ઘણો બધો સ્ટોક છે.
જો આ બધો સ્ટોક છે અને અહીંયા જો ભાઈ છે એ સમજાવે છે, અહીંયા લાઈવ કસ્ટમર બેઠા છે હોલસેલરમાં, કઈ રીતે શું કરવાનું, સેલ કેવી રીતે કરવું, બધું જ સમજાવે. એટલે તમને કદાચ ખ્યાલ ન હોય કે સેલિંગ આપણે કેવી રીતે કરવું તો એ પણ તમને અહીંયા જે છે એ સમજાય છે.
હવે
હવે આપણે આવી ગયા છીએ નીચે અને આવી કેટલી બધી શોપ છે, મેં આટા મેં મને નથી ખબર કે આ કેટલા બધા ગોડાઉન છે અહીંયા, કોઈ આઈડિયા જ નથી આવતો. અસ્મિતા દાદરા ઉતરીએ ચડીએ ને એવું છે ભાઈ, કેટલી કેટલી પ્રોડક્શન છે એ જ નથી ખબર પડતી ભાઈ. તો જો આ કુર્તી રેડીમેડ આવી ગઈ છે.
આ જો, આ તો એકદમ સસ્તી કિંમતની બતાવું છું. જો કે આપણે કેટલા ઓગણપચાસ રૂપિયાથી શરૂ થાય છે કલેક્શન. પચાસ રૂપિયા આપીને એક રૂપિયા રિટર્ન લેવાનું, એ રીતનું.
અચ્છા,
બાકી આવી કલેક્શન આપણા ગામમાં ચાલે. આ જોઈ લો, છોકરીઓ માટે કોલેજ જતી હોય, જોબ કરતી, એની માટે એકદમ મસ્ત કલેક્શન છે.
હા
આપણી પાસે એસ સાઇઝથી લઈને ફાઈવ એક્સલ સુધીનું કલેક્શન છે. જેટલી જાડી બૈરી એની માટે કલેક્શન છે, પતલી હોય એકદમ પતલામાં પાતળી એની માટે છે.
હા, આ ઓગણપચાસથી સ્ટાર્ટઅપ થઈ.
હા, એટલે આ બધી ઓગણપચાસ નથી, સ્ટાર્ટઅપ આ ટાઈપની કુર્તી છે
અચ્છા, આ ટાઈપની કુર્તી છે, ઓગણપચાસથી સ્ટાર્ટઅપ થઈ જશે. તો આ બધી અલગ અલગ
ને કાપડ બધાય મળશે તમને અલગ અલગ પ્રકારના, કોટન, રિયોન, ચંદેરી બધું જ.
સાઈઝથી માંડીને સાઈઝ.
હવે આવી ટાઈપની કુર્તી બહુ ચાલે છે પ્લાઝોની ઉપર પહેરવા માટે.
હા,
પિસ્તાલીસ રૂપિયાની આ કુર્તી આવશે.
તો ભાઈ આ પિસ્તાલીસ રૂપિયાની,
હવે સોરી પિસ્તાલીસ ને આપણે સોરી ઓગણપચાસ.
હા ઓગણપચાસ રૂપિયાની કુર્તી છે ભાઈ. જો આ, જો આમાં કલર છે.
હવે આની અંદર આપણી પાસે સરસ સરસ કુર્તી છે. આ ઓગણપચાસ રૂપિયાની કુર્તી.
જો
હવે આની અંદર કલર મળશે. હવે તમે જ વિચાર, અહીંયા નજીક આવો, કાપડ ઓલો આમાં શું ખોટું છે? ઓગણપચાસ રૂપિયાનું તો આપણે મીટર કપડું લેતા હોય ને અહીંયા તો સીવડાવેલી કુર્તી મળે છે.
હા, સાચી વાત છે, કુર્તી તૈયાર
એટલે સો રૂપિયા તમે પચાસ રૂપિયા બીજા એક્સ્ટ્રા કમાઓ ને તોય તમને ખોટું નહીં થાય.
કમાઈ, હા
ને એકસો પચાસમાં તમે બે કુર્તી કે બસો રૂપિયામાં બે કુર્તી આપો ને તો સેલ લાગી જાય.
આરામથી સેલ થઈ જાય, સાચી વાત છે.
આ જો એકદમ સરસ સરસ લેન્થ પણ આની એકદમ પ્રોપર છે અને સ્ટિચિંગ પણ જો, આ જો એક એક સાઈડની પાઇપિંગ પણ તમને પ્રોપર આપી રહ્યા છે.
જો
હવે ઓગણપચાસ રૂપિયામાં બીજું તો શું જ જોતું હોય છે તમને?
બરાબર છે. તો ભાઈ ઓગણપચાસ રૂપિયામાં કાંઈ વાંધો નહીં અને આરામથી વેચાઈ જાય ભાઈ, ડબલ તમે કરી શકો આરામથી.
આ જો
તો જો સરસ મજાની કુર્તીઓ છે આ બધી.
બાકી આપણી પાસે લગ્ન પ્રસંગ માટેનું હેવી કલેક્શન છે. આ તમે જોઈ શકો છો, બધી કુર્તી ને કુર્તી જ છે, એક પણ જગ્યા ખાલી નહીં દેખાશે તમને.
જો આ બધો ફૂલ ઓન સ્ટોક છે. અમારે અસ્મિતા તો કુર્તી પહેરતી નહીં એટલે લઈ લેતી ચોકલેટ કા એક સેટ લેતા હતા ટૂંકમાં, કેમ કે અહીંયા ભાઈ જથ્થાબંધ જ મળે, સિંગલ પીસ તો મળશે નહીં.
પહેરવા. જો હવે આ છે હેવી કલેક્શન. આપણે પિસ્તાલીસ રૂપિયા વાળા કલેક્શન તો સોરી ઓગણપચાસ વાળા કલેક્શન તો જોઈ લીધા.
હા,
હવે આ ટાઈપના હેવી કલેક્શન જો, જે શોરૂમ વાળા વેચે ને દુકાન વાળા પણ વેચે. એકદમ ઓછી કિંમત, સસ્તી કિંમત, મેન્યુફેક્ચરિંગ રેટમાં અજમેરા ફેશન તમને આપે છે જોરદાર કલેક્શન. આખા સુરતમાં ફરી આવશો ને તોય તમને આ ટાઈપનું હેવી કલેક્શન નહીં જોવા મળશે. આ જો નાયરા કટ સ્પેશિયલ કુર્તી, આલિયા કટ, નાયરા કટ, આ બધું બહુ ચાલે છે માર્કેટમાં.
એક નંબર. એ હા,
એ જ ટ્રેન્ડિંગ કલેક્શન તમને અમે આપીએ છીએ. સાથે તમે જોઈ શકો છો આપણે આ રીતના હેવી દુપટ્ટો પણ આપીએ છીએ આની જોડે.
દુપટ્ટો છે જો ભાઈ,
આ પેન્ટ આવશે, ત્રણ ત્રણ પીસનો સેટ છે, એટલે કે આપણે થ્રી પીસ આવે ને ઉપર નીચે રેડીમેડ.
હા
હવે આ જો, આ ઓફિસ જનારી છોકરી માટે કોર્સેટની વેરાયટી આ બહુ ચાલે છે માર્કેટમાં.
જો ભાઈ, આ યુનિક છે, નવું શર્ટ છે.
આ શર્ટ આવશે, આ પેન્ટ આવશે એની સાથે. આ રીતનું કલેક્શન છે. બાકી અનારકલી જેને જોતી હોય ને એની માટે આપણે અનારકલી પણ રાખીએ છીએ. આ જો,
જો ભાઈ, આ એક નંબર છે, કાંઈ ઘટે નહીં.
આ ધ્યાનથી બતાવો, એકદમ સરસ સરસ છે.
જો મસ્ત છે. જો તમે, અનારકલી ડ્રેસ છે આખો કમ્પ્લીટ,
આ અફઘાની સ્ટાઇલ પેન્ટ આને કહેવામાં આવે છે. આની સાથે આપણે લહેરિયાનો એકદમ સરસ મજાનો હેવી દુપટ્ટો આપીએ છીએ.
દુપટ્ટો છે.
આ જોઈ લો, હું મેં તો બતાવી દીધું, હવે તમે બતાવો કેવું લાગ્યું કેવું નહીં.
જો
આ જો હજુ એક ડ્રેસ બતાવો, આ લખનવી વાળો.
હા
આ માર્કેટમાં બે હજારમાં વેચે, અહીંયા એનાથી પણ અડધી કિંમતમાં. આનું કાપડ ને આનું વર્ક તમે ખાલી જુઓ, એકદમ સરસ મજાનું છે. દુપટ્ટામાં એવું લાગે અડધી સાડી આવી ગઈ છે, એટલી વધારે લેન્થ આવી છે.
હા
આ જોઈ લો
જો ભાઈ, આ દુપટ્ટો છે ને કેટલો જબરો છે, જો સરસ મજાનો.
છે ને, એકદમ સરસ. બાકી આ રીતના તમારે સેટ લેવા પડે.
તો
આ સેટ આવે, આને કહેવાય.
આ ટૂંકમાં સિંગલ પીસ ના મળે, તો આપણે પહેલાં પણ કીધું છે.
હા, આમાં એક એક સાઈઝ છે.
તો
આ એમ છે, આ એમ સાઈઝ છે, એલ છે, એક્સેલ, ડબલ એક્સેલ, એ રીતે.
અચ્છા, તો આ રીતનો આનો સેટ લેવો પડે. તો ઘણું બધું કલેક્શન છે, જુઓ તમે, આમાં કાંઈ ઘટે નહીં. જો અહીંયા પીડ્યું છે અને આ બધું જ છે એ કુર્તીઓ છે રેડીમેડ કમ્પ્લીટ.
આ બધું જે કલેક્શન તમે જોઈ શકો છો, આ દુપટ્ટાનું કલેક્શન છે. હવે દુપટ્ટા પણ મોસ્ટ ઓફલી ગામમાં લોકો યુઝ કરે છે. સ્કાર્ફ ટાઈપમાં હોય, કોટનના હોય કે પછી અલગ અલગ. આપણે ત્રેવીસ રૂપિયાથી મળે છે દુપટ્ટા, આરામથી ત્રેવીસ રૂપિયામાં ખાલી.
તો જો ભાઈ, આપણી બાજુ આ દુપટ્ટા બહુ હોય, તો એની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે ત્રેવીસ રૂપિયા. જુઓ ભાઈ,
તો આ રીતના તમે જોઈ શકો છો, બધા અલગ અલગ ટાઈપના કલર સાથે મળે છે. એવું નહીં કે આપણે એક એક કલર રિપીટ આપ્યા છે. આવા અમારી પાસે સો પ્લસ દુપટ્ટા છે. આ બધાની ડિઝાઇન અલગ અલગ. આ જો તમને પ્યોર કોટનમાં જોતા ને, પ્યોર કોટનમાં એ પચાસ રૂપિયામાં, સાઠ રૂપિયામાં, સિત્તેર રૂપિયામાં આટલા હેવી હેવી દુપટ્ટા આપીએ છીએ આપણે. આ તો જો આખો નથી ખોલ્યો, બાકી આ તમે જોઈ લો,
જો ભાઈ, આ કોટન છે પ્યોર.
પ્યોર કોટન, આ જોઈને જ ખબર પડી.
હા
પ્યોર કોટનનો દુપટ્ટો તમને સેટ વાઇઝ મળે. પછી આ રીતના હમણાં ડ્રેસની ઉપર આ ટાઈપના લખનવી દુપટ્ટા બહુ ચાલે છે, એમ્બ્રોઇડરી વાળા.
હા
આ દુપટ્ટા તમે ખાલી જુઓ કેટલો સરસ છે.
હા
આ પંજાબી સ્ટાઇલના દુપટ્ટા છે, માર્કેટમાં ધૂમ મચાઈ નાખે, ડબલના પૈસા કમાશો, ગેરંટી સાથે કહું છું, કારણ કે આ બધું કલેક્શન તમને આપી રહ્યું છે અજમેરા ફેશન મેન્યુફેક્ચરિંગ કિંમતમાં, જે એક બહુ મોટા મેન્યુફેક્ચરિંગ કંપની છે. જાતે બનાવે છે અને જાતે હોલસેલર હોય કે રિટેલર હોય, બધાને સેટ વાઇઝ આપે છે.
કેમ લાગ્યું? હે, કેટલી બધી વસ્તુ જોઈ કા?
બહુ મસ્ત ખૂટે જ નહીં.
તો જો ભાઈ, બધી જ વસ્તુ, ઘણી બધી વસ્તુઓ જોઈ અને બહુ આનંદ થયો. અને ખાસ તમારે કોઈને લેવું હોય, આ બધી જ વસ્તુઓ હોલસેલ દુકાન બનાવી એના માટે વધારે લાગુ પડે, કેમ કે દુકાન માટેનો જ આ વિડીયા છે. તો જે કોઈને લેવું હોય તો એ અવશ્ય આવીએ કે અજમેરા ફેશન. એડ્રેસ પણ તમને દેખાતું હશે અથવા ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ પણ હશે, તો પ્લીઝ બધા વિઝિટ કરજો જે કોઈને હોલસેલ ખરીદવું હોય.